જય માતા જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો ત્યાં ટોયોટાનું નાની પાર્કિંગ છે અને કંપની છે. અહીંયા ડ્રાઈવરોનો રૂમ છે, જોઈ શકો છો. એસી બેસી બધું લાગેલું હોય, જોઈ લો. આ ડ્રાઈવરો માટેનો રૂમ છે, ફૂલ ફેસિલિટી ડ્રાઈવરો માટે. ઊંઘવા માટેની સગવડ છે, જોઈ શકો છો. એસી લાગેલા હે, પંખા હે, ચૌદ બેડ હે ઊંઘવા માટેના, જોઈ શકો છો. જોઈ લો, અહીંયા પણ એસી લાગેલું છે. કંપની છે ટોયોટા. અહીંયા નોકરી ચાલુ, સાણંદવાળી નોકરી મેં બંધ કરી નાખી, અહીંયા હવે લાગ્યો હું. અને સુવિધા સારી અહીંયા ઊંઘવા બૂંઘવાની. મોડું થઈ ગયું હોય તો રાતે ઊંઘી જવાય. એસી બેસી સબ, ચૌદ બેડ હે, અહીંયા ઊંઘી શકીએ છીએ, જોઈ શકો છો.